અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે એક સમયે જૂના નેશનલ હાઇવે નંબર આઠ તરીકે બનેલા બ્રિજ પરથી ટુ વ્હીલ અને થ્રી વ્હીલ ગાડી પસાર થતી હતી વર્ષો સુધી સેવા આપ્યા બાદ રેલવે ફૂટ બ્રિજ અત્યંત જર્જરિત થતાં ગત ચૌદમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ બંધ કરી દેવામાં આવ્યો હતો અને રાહદારી માટે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રેલવે વિભાગ દ્વારા સ્ટેશનમાંથી અવર જવરની છૂટ આપવામાં આવી હતી આજે આઠ મહિના બાદ હવે શહેર અને જીઆઈડીસી તરફના આવાગમન માટે આઉટ ટુ આઉટ રેલવે ઓવર બ્રિજ ઉભો કરવામાં આવ્યો છે અને જે રેલવે સ્ટેશનની દક્ષિણ ભાગે બનાવવામાં આવ્યો છે અવર જવર માટે એપ્રોચ રોડ પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે જોકે કેટલાક વખતથી આ બ્રિજ બનીને તૈયાર થયો હોવા છતાં લોકો તે બાબતથી અજાણ હોવાના કારણે હજુ પણ લોકો સ્ટેશનમાંથી આવાગમન કરી રહ્યા છે રેલવે સ્ટેશનમાંથી હવે આવાગમન કરવું દંડનીય બની શકે છે રેલવે સ્ટેશનમાં અંદર પસાર થતી વેળા પકડાશો તો બસો પચાસ રૂપિયા દંડ ફટકારવા સાથે જે તે સમયે જે પણ ટ્રેન ત્યાંથી પસાર થતી હશે તેનું ભાડું પણ દંડરૂપે રેલવે વિભાગ વસૂલી શકે છે અત્રે ઉલ્લેખનીય છે કે જૂનો ફૂટ બ્રિજ હજુ પણ તોડવાનો બાકી છે ત્યારે તેના વિકલ્પ રૂપે નવો બ્રિજ ઊભો કરવામાં આવ્યો છે જેના પરથી હવે શહેર અને જીઆઈડીસીમાં આવાગમન કરતા લોકો પસાર થઈ શકશે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ બાર મીટર પહોળા નવા બ્રિજ નિર્માણ કરવામાં આવશે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર આઉટ ટુ આઉટ રેલવે ઓવરબ્રિજ ગત જુલાઈ માસ માતોડી પાડવામાં આવ્યો હતો રાહદારીઓને તકલીફ ના પડે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરાઈ હતી રેલવે મંત્રાલય દ્વારા અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના હેઠળ બાર મીટર પહોળા નવા બ્રિજ નિર્માણ કરવામાં આવશે